દીવ ખાતે ચક્રતીર્થ બીચ પર અખાત્રીજ નિમિત્તે શ્રદ્ધાળુઓએ કર્યા કનકેશ્વરી માતાના દર્શન. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ અખાત્રીજની ભવ્ય ઉજવણી કરવામાં આવી, જે નિમિત્તે આજે ચક્રતીર્થ બીચ પર મેળા તથા કનકેશ્વરી માતાના દર્શનનો શ્રદ્ધાળુઓએ લાભ લીધો હતો, જ્યાં બહોળી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ દર્શન માટે કતાર લગાવેલી જોવા મળી હતી. લોકોએ માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. આ પ્રસંગે પંડિત રમેશભાઈ રાવલે પણ ત્યાં પ્રસાદ તથા હવનનું આયોજન કર્યું હતું, જેનો પણ લોકોએ લાભ લીધો હતો. કહેવાય છે કે કનકેશ્વરી માતાનું ખૂબ જ સત છે અને ત્યાં માનેલી દરેક માનતા પૂર્ણ થાય છે.
પોર્ટુગીઝ સમયથી મા આદ્યશક્તિ કનકેશ્વરીનું આ પ્રાચીન તીર્થ છે. આ તીર્થની અંદર દર વર્ષે ભગવાન પરશુરામના પ્રાગટ્ય મહોત્સવ પ્રસંગે અમે અહીંયા યજ્ઞ, યાગ અને મેળો ભરાય છે. અહીંયા 1500, 1100, 1200, 1500 માણસોને પ્રસાદ આપવામાં આવે છે અને લોકો આવી અને માની કૃપાનો લાભ લે છે. અને હર હંમેશ અમારા વિસ્તાર દીવની અંદર ચાર દેવી છે ચારે ખૂણા ઉપર, જેના પ્રભાવને લીધે આજ સુધી અમારા ઉપર એક પણ પ્રકારનો અકસ્માત નથી થયો. એના અનેક દાખલા છે.
હું ગોસ્વામી રીટાબેન લાલગીરી. અમે આજે વર્ષોથી દીવમાં રહીએ છીએ અને આજે અખાત્રીજના દિવસે કનકાઈમાનો મેળો ભરાય છે. આજે યજ્ઞ પણ થાય છે. રમેશભાઈ રાવળ દર વર્ષે યજ્ઞ કરે છે આજ કેટલા વર્ષોથી. અને આ દીવની જનતાને શ્રદ્ધા છે કનકાઈમા ઉપર, એટલે બહુ બહોળી સંખ્યામાં માતાજીના દર્શન કરવા બધા આવે છે અને બધા એની ઈચ્છા પૂરી કરે છે મા કનકાઈમાં. અને શ્રદ્ધા છે બધાને, એટલે આજે વર્ષોથી અહીંયા મેળો પણ થાય છે ને બહુ બહોળી સંખ્યામાં લાઈન લાગી હોય છે દર્શન કરવા માટે પણ. એટલે અમે પણ લાઈનમાં જ દર્શન કરીને આવ્યા છે. જય મા કનકાઈમાં.